લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકસભા ચૂંટણીના ઉમેદવારો લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. નવસારી લોકસભામાં આવતી વિધાનસભામાં આજે સી.આર.પાટીલનો ભવ્ય રોડ શો થકી મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ થયો હતો.
લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન આગામી 7 મેના દિવસે યોજવાનું છે, ત્યારે હવે મતદારો સુધી પહોંચવા માટે ભાજપ અને કોંગ્રેસ એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે આજે નવસારી લોકસભામાં આવતી 176 ગણદેવી વિધાનસભા મત ક્ષેત્રમાં સી.આર.પાટીલનો પ્રચંડ પ્રચાર શરૂ થયો છે. પાટીલ આજે ગણદેવી, ચીખલી અને ખેરગામ તાલુકામાં પ્રચંડ પ્રચાર કરશે, જેમાં 18 જેટલા ગામોમાં ફરી મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આની સાથે જ વિશાળ બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગણદેવી, ચીખલી અને ખેરગામ તાલુકામાં જુદા જુદા આગેવાનો દ્વારા સી.આર.પાટીલનું સ્વાગત કરવામાં આવશે. ગણદેવી તાલુકાના બિલીમોરા નજીક આવેલા આતલિયા ગામથી શરૂ થયેલી આ વિશાળ બાઇક રેલી જુદા જુદા વિસ્તારોમાં ફરશે અને ખેરગામ તાલુકામાં જેનું સમાપન થશે. Deepak Vasava, S24 news, Navsari.